ગીર સોમનાથના કોડીનારમાં સતત ઉઠતી દારૂ સહિતના નશીલા પદાર્થના ધંધાર્થીઓ ઉપર જિલ્લા પોલીસની લાલ આંખ ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડાના સીધા માર્ગદર્શન હેઠળ કોડીનાર પંથકમાં એલસીબી એસઓજી ચાર પીઆઈ છ પીએસઆઈ સહિતના જિલ્લાભરના સો પોલીસ કર્મીઓની દસ ટીમો બનાવી અઠ્ઠાણું જગ્યાએ વહેલી સવારે રેડ કરી રેડ દરમિયાન ચૌદ જગ્યાએથી દારૂ સહિતનો નશીલો પદાર્થ પોલીસે કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી પોલીસ કોમિંગ ની કાર્યવાહી થી અસામાજિક તત્વોમાં ફફડાટ પ્રાપ્યો છે તો કે હજુ પોલીસ વધુ કાર્યવાહી કરે તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે અત્યારે તહેવારોનો સમય છે અને એ સમયની અંદર અ કોડીનાર વિસ્તારમાં આજે વહેલી સવારે ચાર વાગ્યા હતી મહેરબાન આઈજીપી સાહેબ જુનાગઢ અને એસપી મનોહરસિંહ સાહેબ ગીર સોમનાથ ની સૂચના અને માર્ગદર્શન મુજબ અ કોડીનાર વિસ્તારમાં કોડીનાર ઉના ડિવિઝન ના દરેક અધિકારી અને એમની ટીમ સાથે આશરે સો પોલીસ પાંચ પીઆઈ છ પીએસઆઈ એવી દસ ટીમો બનાવી અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાએ પ્રોહી કરો અને પ્રોહીનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર રેડો કરવામાં આવેલ કુલ સત્તાણું જગ્યા ઉપર રેડ કરી તેની અંદર ચૌદ જગ્યાએ સફળ રેડ કરવામાં આવેલ છે અને ટોટલ બસો પાસઠ લીટર દારૂ અઢાર બોટલ નો અમે કેસ કરેલ છે સ્થાનિકો નું જે કહેવું છે એ મુજબ કહીએ તો અમે કોઈ પણ બુટલેગર ને ત્યાં રેડ કર્યા વગરના બાકી નથી અને અત્યારે અમારા ધ્યાન ઉપર કોઈ પણ બાતમી આપે કે કોઈ પણ આગેવાન અમને જાણ કરે કે આ જગ્યા ઉપર આવું ચાલે છે તો ત્યાં તો અમે રેડ કરીએ જ છીએ એ સિવાય પણ કન્ટિન્યુઅસ આ પ્રવૃત્તિ અમે કાયમીના ધોરણે ચાલુ રાખીએ છીએ કે અમારા ધ્યાન ઉપર આવે અને તરત અને આ બાબત પણ ધ્યાનમાં રહે કે અમે અમારા સાહેબની સૂચના મુજબ એસપી સાહેબની સૂચના છે કે દરેક તાલુકાની અંદર વારંવાર આ રીતની ரெ uh, சிமநா